એલા આ આવવાના હતા, હજી લગી આવ્યા નહીં, ક્યાં ઊભા રહી ગઈ છે બોલ? હે, આટલી વાર લાગે પણ આવવામાં? મહેમાન પણ મહેમાન ઝટ આવે તો સારું. લે, મને કાંઈક કાંઈક થાય છે. આવવા હા થઈ ક્યાંય આવતાય દેખાતા નથી બોલ. હાય હાય, આવવાના હતા એ આવ્યા ને બોલ, ક્યાં રોકાઈ ગઈ છે? હે, બહુ વાર લાગે, આટલી વાર લાગે પણ. હે,
શું છે
કાંઈ નથી, હું તો ઊભો. હા,
તો એકલા એકલા કા બક બક કરો?
અરે ઓલા આવવાના હે ને તારી બેન નહીં,
એ મને ખબર છે આવવાના હે. આમ સાનમુના બેહી જાઓ
પણ આપણા ઘરે મહેમાન આવે તો મહેમાનની રાહ તો જોવી પડે ને.
તે હું જોઉં છું વાઈટ.
એમ
હા હાલો બેહી જાઓ, મને ખબર છે બધી.
ક્યાં રોકાઈ ગઈ છે એમ?
એ આયલા આવશે રસ્તામાં જ હોય.
એમ
હા હાલો બેહી જાઓ.
જો તારો વાંધો જા પાછો, પછી કઈ છે મારું બેનની રાખતા નથી, કઈ રાખતા નથી એમ કે તું.
એ મને ખબર હે તમે રાખો હો ને બધી મને ખબર હે. આમ સાના માના રહ્યો, આમ બેહો હેઠા.
હાલો બેસી જા બીજું.
એ અહીંયા નહીં, આમ સાઈડમાં બેહો.
હાલે આ બેસી ગયો બસ.
એટલું સમજાવું આને. હા.
કઈ આવશે હવે? અહીંયા જ બેસી આવે કઈ કરીએ.
આખો દિવસ ચોવીસ કલાક કામ કામ ને કામ. એમ નહીં કે આપણે પત્નીને ટાઈમ થોડો ઘણો આપી બહાર ફરવા લઈ જઈ, જમવા લઈ જઈ, એવું તમને ક્યારેય હુજે હે?
પણ બહાર જમવા જાય, ફરવા જાય, આપણે ખર્ચો કરવા માટે પૈસા તો જોઈએ ને. પૈસા ક્યારે મળે?
તો તમે કમાવતો હો.
કામ કામ ધંધો કરી ત્યારે પૈસા મળે, એમને પૈસા કોઈ આપણને દઈ દે?
હા, તો ક્યારેક ક્યારેક રજા મૂકી દેવાય, લઈ જવાય.
એટલે તો તારા માટે સ્પેશિયલ રવિવાર કાઢું છું. રવિવાર આપણે નથી જતા ફરવા.
હા, ખાલી રવિવાર લઈ જાય. આમ જો માર બેનનો ઘરવાળો, માર બેનને કેવું રાખે, પહેરવા ઓઢવાથી માંડીને ખાવા પીવાથી માંડીને ફરવાય રોજ લઈ જાય હે એને.
તારી બેનનો ઘરવાળો કાંઈ કામ ધંધો કરે છે?
એ કરતો એક ન કરતો, માર બેનને હાથની હથેળીમાં રાખે હે.
તારી બેન જે કાંઈ કામ કરે, પાંચ પૈસા કમાઈ આવે, એની ઉપર ખાઈ પીને મજા કરે, મસ્તી કરે ને ફરે ને હરે ને મોજ કરે.
હમ હા,
તારા બેનના ઘરવાળાને કાંઈ ખાવા ધંધાની કાંઈ પડી છે?
ઈ તમારે તો ખાલી કેવું જ છે બસ, તાર બેનના ઘરવાળાને કામ ધંધાને પડી, તમને એક જ કામા વાળા હો.
અઠવાડિયામાં એક દિવસ તો કાઢી દે, પછી કેટલો ટાઈમ કાઢવાનો હોય?
હા, એક દિવસમાં કઈ ન થાય, એક દિવસ પછી મારે આવી રીતે વિચારીને બેવું પડે ક્યારે રવિવાર આવશે ને ક્યારે તમે મને ફરવા લઈ જાશો. એ હરીફર નાલતા બેનના ઘર લઈ જાઓ, નહીં કોઈ દી હોટલમાં જમવા લઈ જવાની, નહીં બહાર ફરવા લઈ જવાની.
હવે તને તો ખબર છે કંપનીમાં કેટલા માણસો કામ કરે છે મારી નીચે. જો હું દરરોજ રજા રાખું તો એ શેઠ આપણને શું કહે કે ભાઈ તમે આ વર્કર્સનું તમે ધ્યાન રાખતા નથી, તો બધાની જવાબદારી મારી ઉપર છે. હવે એવું નથી ફરવા માટે આપણે દર રવિવારે ટાઈમ કાઢી જ છીએ, નથી કાઢતા?
એટલે જ કહું હું કે કઈક ઘરનો બિઝનેસ કરી લેવાય, આવી રીતે કંપનીમાં કામ ન કરાય, કોકની નીચે રહેવું પડે. ઓલો ઘરનો ધંધો ના રજા મૂકી દીધી, હાલ ફરવા લઈ જાઓ તમ તાર.
કમ કંપનીએ બોસે તને ખબર હોય તો પંદર કરોડ રૂપિયાનું ધિરાણ કર્યું છે, પંદર કરોડ રૂપિયાનું.
તું ગાંડી બોલ,
હવે આપણી પાસે એટલું ધિરાણ છે, આપણે એવો મોટો બિઝનેસ કરી રાખી.
કઈ નહીં, નાનો મોટો કરે, માણસ નથી કરતા નાનો મોટો બિઝનેસ.
આ ધીમે ધીમે કામ ધંધો કરી જ છીએ, આમાંથી આપણી પાસે જ્યારે પૈસા ભેગા થાય ત્યારે મોટો બિઝનેસ આપણો ઘરનો કરશું.
આખી જિંદગી કંપનીમાં જ કામ કરજો, મારે તો રોદડા જ રહેવાના. મારે તમારી યારે કઈ માથાકૂટ નથી કરવી. મારે બેનના ઘરે જાઉં ને મારે લપ કરવી.
રવિવારે જવાનું, સવારમાં જવાનું, ખાઈ પીને આરામ કરવાનો, ફરવાનું હરવાનું, પછી બીજે દિવસે પાછું કામ ધંધે ચડી જવાનું.
હા હા, બસ ઈ જ એવડું છે. મારે કઈ બોલવું જ નહીં, તમારે કઈ માથાકૂટ જ ન કરે.
મતલબ તું કહેતી હોય તો હવે કમા ગોણે હું કરું, હું ઘરે રહું, બીજું શું?
મૂકો લપ. હા રહ્યો તો
તારે પછી કમાઈને દેવાનું, પછી તું કહીશ ત્યાં ફરવા આવીશ તારા ભેગો, બસ.
હું લેવા કમાવા જાઉં, હું ઘરે બેઠા ના ખાઉં.
લો તો કમો ક્યાં જાય છે? ક્યાં ક્યાં જાય છે?
હા જાય જ છે હવે, તમને શું ખબર?
ક્યાં જાય છે?
લો વળી હવારમાં વહેલા પાંચ વાગે ઉઠીને જાય છે કામે.
હા, કમો જાય છે કામ કરવા.
તો તો આમથી મારી બેન લીલા લહેર કરે છે,
કામ કરી તારી બેન એ ધંધો કરીને કામ કરીને કમાય છે ને કમો કઈની માથે ખાય છે, પછી નો ફરે કમો?
કઈ એમ ફરાતું નહીં એકલા હાથે.
કમાને મોજ મસ્તી સિવાય બીજું કાંઈ છે?
લો મારી બેન કમાય છે નામ કરે, એટલે તમારો ઈરાદો શું છે મને કામે મોકલવી એમ?
કાંઈ ઈરાદો નથી મારો ઈરાદો.
સપનામાં નો જોતા એવો વિચાર.
એટલે એટલે હું તને સમજાવું છું કે આપણે કામ ધંધો જરૂરી છે, ફરવાનું જેવું જરૂરી છે આપણા માટે, આનંદ માટે, બરોબર છે? કામ ધંધો એટલો જ જરૂરી છે.
હમ
હમણાં ગાડી ગાડી ખરાબ થઈ ગઈ, એન્જિન ચોંટી ગયું,
હા, તમારું એન્જિન કેમ ન ચોટી જાતું?
એટલે
એન્જિન ચોટી ગયું ગાડીનું.
હવે ગેરેજે લઈ ગયો, ગેરેજે સાઠ હજાર રૂપિયા કીધા ટોટલ ખર્ચો.
હા
હવે આપણી પાસે એટલા પૈસા તો છે, એડજસ્ટ કરવું પડે. હવે થોડાક દી જો હું એમાં રાજા રાખી દઉં તો આપણી જરૂરત કેવી રીતે પૂરી પડી કે?
હમ તો વેચી દેવાય, નવી ગાડી લઈ લેવાય. હવે તો હાલતા લઈ જાય
હા, દિવાળી ઉપર આવે છે, બોસ કહે છે કે આ નવી ગાડીનું કંઈક એડજસ્ટ કરી દેવાનું કહે છે.
માણા, એમ કે જો કેવા બે માણા હાલતા જાય, એમની પાસે નહીં હોન્ડા નહીં ગાડી.
ના અમુકના આ તો અમુકનો આમ ટાઈમ પાસ થાય ને, ફરતા જાય ફરતા જાય ને હરતા જાય ને.
મારે કઈ એવો ટાઈમ પાસ નથી કરવો હાલીને. લો પગ દુખવા આવી જાય હાલીને હાલીને.
ઓમ ઓમ તો તને ફરવાનું બહુ ગમે છે ને?
હા તો હાલીને ફરવાનું ન ગમે, ગાડીમાં એસી બેન મને ફરવાનું ગમે.
કાંઈ વાંધો નહીં, હાલો હવે બીજી ગાડી રહી, આ આપણે દિવાળી આવે ને દિવાળી ઉપર લઈ લે બીજી.
હા હા તો લઈ લેજો હવે, નકર પછી બાજીશું.
હા,
હા હા, થોડા હોય ઝાંપે
કેમ કે છે કોઈ કે બહાર ગયા? એટલે એમ છે ને ઘરે એમ કર્યો તો ને ફોન તારી બેનને કાલ સાંજે.
હોય જ તે કર્યો જ તો કહી દીધું હે, ખાસ કરીને તો મારા જીજાજીને કહી દીધું ને.
હો ભલે તારી બેન, તારા જીજાજીનું ભલું પૂછો.
એ મારા ઘરના ઉંમરે બેસી જોવું તારી વાત, ઓ મારી સાડી કઈ આવી જાને આજ. એ મારા ઘરના ઉંમરે બેસી જોવું તારી વાત, ઓ મારી સાડી વેલી આવી જાને આજ. કઈ આવશે, કઈ આવશે આજ? ઉતાવળ બહુ થાય છે.
તારા બનાવીની ભાઈ મને બધી ખબર છે, તારા બનાવી.
શું ખબર હે એમનું, તમારે કઈ બોલવાનું જ નહીં હો.
હા હવે આવી ગયો. હાલો હવે તારી બેનને એમ થાય કે આ બે બાજા બાજી કરે.
હા હા, તમે
કઈ આવે, કઈ આવે? એ આવ્યો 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 આવ્યો.
જો આવી, જો જો સામો આવી ગયો, જો આવી ગયો.
આવો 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 આવો
આવો આવો આવો આવો. હા
આવો આવો, મજા મજા, આવો આવો
શું હાલે, શાંતિ? હા કમો આપણે કહેતા હતા ઈ હે તારા બનાવી.
આમ જો તો ખરા, બે નો હાડુ ભાઈ નો હરખ માતો નથી, મુકતા નથી. આમ જો, હારું હાલો, તમે વાતો કરો, હું માર બેન પાસે જઉં.
નો મૂકું નો મૂકું. સારું જા જા જા. કા કમા કેમ છે?
આવો, કેમ સારું ને? મજા ને?
સારું સારું સારું.
બેન
અરે ભૂરી કઈ આવી લે, અમે તો ક્યારની તારી વાટ જોઉં.
લે, ક્યારની ઉતાવળ કરતી હતી હું તો આવવા માટે તારા ઘરે.
આવો, તકલીફ તો નહીં ને?
ના કાંઈ નથી ના.
સારું હારું.
અને તાર બને તો આમ તો જો, આમ તો જો, બે જુડા બસ, આમ તો જો, આને હેત તો જો.
તો
કેમ છે? જય શ્રી કૃષ્ણ.
એ જય શ્રી કૃષ્ણ જમાઈ, કેમ છે, મજામાં ને?
સારું છે ને? મજા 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 મજા. તમે કયો?
હવે તમે હેઠા બેહો, આમ નથી સારા લાગતા, આમ જો તો.
ના ના અસલ લાગે.
આમ તો બેને બનતું નહીં ને અત્યારે જો તો બથોડા કેવા ભરે, મુકતાય નથી એકા બીજીને.
પણ એવું નથી, હું હું એને કેમ કહું છું કહું, આમ જો તાર બંને નનકા લાગે છે, આ જમાઈ કેટલા ઊંચા લાગે.
તમાર લોટકા હે ખાધે પીધે. તું કઈ માર બનીને કઈ ખવડાવતી નહીં, પોતે જો કેવી થાતી જાય હે, આડી ફાટે હે.
એ પણ કઈ કામ જ નથી કરતા, આમ જો ને.
હાલો હવે બધી વાત અહીં જ કરવી છે કે અંદર જવાનું છે?
એ ના ના, હાલો હાલ ભૂરી હાલ.
ગરમી બહુ. હા
જો જો
અરે ગરમી તો વાત કરો માં.
બહુ ગરમી વધારે.
શું કરે તમારા બા બાપુજી બધા મજામાં?
બધા મજા કરે છે અને રામ રામ કીધા છે.
હે,
હા રામ રામ.
હા
કેમ બાકી તમને સારું ને?
મને શું વાંધો હોય, જલસા જોઈ
હે હા, ફૂકાઈ ગયો.
અહીંયા જો ને મને
ચિંતામાં ટેન્શનમાં ખોટી ટેન્શન
લે કેની
હા,
તો ખોટું જ ને, ખોટું જ ને ટેન્શન.
ચિંતા, તમે ચિંતા કરાવો એમ નથી કહેતા,
ખાતું જવાય, ઘી ખવાય ઘી.
કઈ ખવડાવતા નહીં, આખો દી
ઘી ખાજે
એ ઈ પહેલેથી એવી
કંપની જોઈ
ખાજે ઘી.
જ છે હવે, નનકી હતી તેદુ ની એવી જ લાગે, પાતળી જ છે હવે.
હા બસ
ના, વચમાં તો હારા હતા.
હજી હારા જ છે. હું હવે
એ તો હવે કાંઈક થઈ હભાવરી. એ તો આ જમે હાચવે ને એટલે. આ તમે ક્યાં હાસવો કોઈ દી મને?
બસ
લે.
બસ
બેસી તને નથી હાસું એમ?
ના રે ના.
મારા જીજાજી તને હાથની
હા
સાંભળ સાંભળ
હથેળીમાં રાખે હે, ખોટું બોલ નહીં.
તો એટલે હા ભાઈ લે.
સાંભળ,
આ તારા જમાઈ મન ના હાચવતા એટલે હુકાવતી જાઉં હું.
એ એ તો તન મન આટલી તને ખબર ને મારી કે હું તો પહેલેથી આવી જ છું અહીંયા આકડે.
હું અહીંયા આવી ડબલ થઈ ગઈ જો.
હા,
બા બાપુજી કોઈ દી મને નથી કીધું.
હા
ખાટલા પર તો હમાતી નથી.
પેલા સાચું બોલજો, પેલા કરતા સારું છે કે નહીં?
ના, મને તો આમ,
હા, એ અત્યારે સારું છે.
બસ બસ,
મને તો કહું ને, મને દુબળા પડી ગયા.
હા, જો મારા જીજાજી સાચું બોલે.
હવે મારી હારી દુબળી પડી.
તારા જીજાજી હવે કેટલા બે વર્ષ થયા જીજાજી ઓળખવાના.
હા,
આજે તમે કહેતા ને.
બાકી આ બેન નાનપણથી ભેગી છે, એને ખબર હોય, જીજાજીને ખબર હોય.
એ તો આમથી ખોટી જ છે, ઓછી નથી.
હમ શું હવે તને ખબર ન પડે ને? આ તારા જીજાજી રહ્યા ને કઈ ઓછા નથી.
હા, એ બધું તો ઠીક, પણ જીજાજી બહાર બગીચે લઈ જાઓ.
હા, અરે તમે કયો અહીંયા લઈ જાઓ, ક્યાં ક્યાં ફરવું બોલો
હાલો,
હજી આ બે કિલોમીટર હાલીને આવ્યો, હજી થાકી નથી તું?
તમે.
આરામ નથી કરો થોડીક વાર?
હું અહીંયા ફરવા આવી છું ને, આરામ કરવા ના આવી.
હા, તો ફરવા લઈ જાઓ.
એ આપણે જમી લઈ અને પછી આપણે બગીચામાં જાય.
આમાં ક્યાં
એ તો મારા જીજાજી બહાર હોટલમાં જમાડી દેશે હે ને?
હા હા, અરે હાલો, તમે કયો ફાઈવ સ્ટાર હોટલમાં લઈ જાઓ તમને જમવા.
જીજાજીના ગીચા ભર્યા છે કા?
અરે
અને તારી બેન પાસેથી જ પાકીટ ખાલી કરશે.
એ બહારનું કાંઈ ન ખાય, હું હશે મસ્તનું રાંધી નાખીશ તમને.
ના, બહારનું ખાવા આ તાર જમે તો કઈ ખવડાવતા નહીં બહારનું મને.
મહેમાન કોઈ દી આપણા ઘરે આવતા હોય.
બહારનું ખવાય, બહારનું ખવાય, ઘરનું ખવાય?
હવે તમે મૂંગા રહ્યો ને,
બહારનું ખવાય, ઘરનું ખવાય?
આ ઘરનું જ ખવાય, બહારનું મને કાંઈ ભાવે નહીં.
તો બસ
તમારે લઈ જાવી છે, લઈ જાય એને તો લઈ જવા દ્યો.
હા, તમે અમે હાલો, ક્યાં જવું તમે કયો અહીંયા.
બહાર જમવા જાવ ને પછી પેલા જમીન પછી બગીચે લઈ.
હા ભલે, તમે કયો અહીંયા.
કેટલામાં જીજાજી?
એ હારું, તમે હારી બનાવી હે ને નહીં સમજો, આપણી વાત માને જ નહીં ને.
નહીં માને. હા, આપણી વાત નહીં માને. હાલો ફરો, ખાઓ બગીચે, બીજું હું
હાલો લ્યો,
હા, એમ એક દી તો માન રોકાવાનું હોય.
હાલો, કાંઈ વાંધો નહીં, ખાઓ ફરો.
હાલો હાલો.
હાલ બેન,
એ
હવે બગીચો આવી ગયો, તમારે જેને હિંચકા ખાવા હોય મંડો ખાવા.
હમ
હું અહીંયા બેઠો, હું થોડોક થાકી ગયો છું.
પણ હવે હિંચકા તો ખાલી નથી.
બેહો, હમણાં કહું. હવે છોકરાઓ હિંચકા ખાલી કરો, હાલો.
તમાર જેવા નાના છોકરાઓને નો, તમાર જેવા મોટા છોકરાઓને નો હિચકવાનું, અમાર જેવા નાના છોકરાઓને હિચકવાનું હોય.
હે, કેને કીધું? હાલો ઉતરો નીચે, ઉતરો ઉતરો, હાલો હાલો.
અમે અમારા પપ્પાને કહી અમે અમારા પપ્પાને કઈ આવશે.
હા, કયા કયા જાઓ. હા, તમે આવો, પૈસા દઈ ગયો અહીંયા. હટ હટ. હવે બેહો, તારે બેવું
હવે અમે બે બેન બેઠી, તમે વા જાઓ.
એમ બેહો બેહો, આવો.
હા,
હાલો, તમને એ મજા આવે ને?
હા,
કેવું લાગે અમારું ગામ?
મને તો બહુ જ મજા આવે.
હે,
જીજાજી, મારા બેનને હિંચકા નાખતા રહેજો, ખાલી મને નહીં નાખતા, ના કઈ બળતરા કરશે.
હા, મારો ઈચકો તો હાલતો નથી ભૂરી. આમ જો
તમારી બેનને તો હું રોજ હિચકાવું છું અને તમને તો ક્યારેક હિચકાવું. એ છોકરા હટ હટ.
છોકરાઓને એવું ના કરાય હવે,
એ અમારા છોકરા ગામના વૈડ્યા બધાય.
એ બિચારા પૈસા દઈને હિંચકા ખાવા આવતા,
શું છે
થોડોક મને ઈચકો નાખો.
આપણે એવું ના કરાય.
એમ? હાલે લે,
લે જો તો આમ હોય ભૂરી, આમ જો તો.
લે, મારા બેનને પાટું મારે છે.
હિચકાવું હું ને. હા, કેવી મજા આવે ને? હે તો
બહુ જ મજા આવે, પણ જોરથી નહીં નાખતા, મને પછી ચક્કર આવે.
તમને ચક્કર ન આવે, લીંબુ શરબત પાઈ દે. હા હા
એ તમને કહું, મારી બેન ના પાડે તો તમે હું કામ જાજા ફાસ હિંચકા નાખો? અને મને હિંચકા નાખો, જો મારો હિંચકો આવ ધીમો હાલે.
હાલ એ ભાઈ, આને હિચકાવો ઘડીક વાર, વીસ રૂપિયા એક્સ્ટ્રા લઈ લેજો. હિચકાવો
તમને બુદ્ધિ હે? ઈ ભાઈ આવે મને હિંચકા નાખવા?
તો આને હિચકા હે તો નો હિચકાવે.
એ જીજાજી નાખો ને, એવું ના કરાય મારા બેનને, નાખો.
હે હાલ નાખો
એમ
આમ જો, જો, આમ જો તો ભૂરી, આમ આમ જો.
લે,
એ હું
ખડો ખડો હિંચકા ખડો. હમણાં ટાઈમ પૂરો થાય છે ને પૈસા દેવાનું થાય છે ને કમા, પછી તને ખબર પડશે પૈસા ક્યાંથી દઈશ. મારે એ જોવું છે. ફરવાનું ને રખડવાનું બહુ શોખ છે, કાં હિંચકા ખવડાવવાનો ને ખાવાનો. ભૂરીને ખબર પડે ને કે તું પૈસા કેમ દેશ. ફરવું સારું કે ધંધો કરવો સારો, તને આજ હિસાબ કરી બતાવો. ખવડાવો હિંચકા ભાઈ.
હિચકો તમે. અરે અરે
હરવે હરવે હિંચકા નાખજો
હા,
હા, મારી બેન પડી નો જાય હો.
તો મને ચક્કર આવે.
નહીં પડવા દો તારી બેનને મારી. અરે નો આવે ચક્કર તમને, હું સૌ ને
મને તો ફાસ હિંચકા બહુ ગમે, પણ કોઈ નાખતું નથી. જો ને તાર બંને ના નાખે.
ભાઈ
નાખો મને મારી બેન ને હિંચકો.
બહુ કીધી. આલે લે આલે.
હા, એમ નાખે ને. હાલો ભાઈ, તમારો ટાઈમ પૂરો, લાવો સો રૂપિયા.
હે
આમ દિયો પૈસા આવે.
બરોબર. ઓ હા, હાલો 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 હડુ હાલો હાલો.
આમ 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 Get out.
હા.